Hello my dear friends, આજના વિડીયોમાં આપણે formula number fifteen instead of નો અભ્યાસ કરીશું. Instead of એટલે થાય ને બદલે. તો instead of સાથે નાઉન આવી શકે, પ્રોનાઉન પણ આવી શકે અથવા તો વીઆઈએનજી વાળું રૂપ પણ આવી શકે. એટલે આ ત્રણમાંથી કોઈ પણ એક હોય, નાઉન પણ હોય, પ્રોનાઉન પણ હોય અને ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ પણ હોય. Instead of એટલે થાય ને બદલે. તો અહીંયા કેટલાક એક્ઝામ્પલ આપેલા છે, આપણે આ એક્ઝામ્પલનો અભ્યાસ કરીશું. પાણીને બદલે, માયાને બદલે, બીજા અહીંયા છે રમવાને બદલે તેને વાંચવું જોઈએ, સમય બગાડવાને બદલે તમારે મહેનત કરવી જોઈએ. આવા બધા પ્રકારના એક્ઝામ્પલ આપ્યા હોય ત્યારે આ ફોર્મ્યુલાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે આ ફોર્મ્યુલાનું અંગ્રેજી કેવી રીતે થશે તે જોઈશું. તો અહીંયા એક્ઝામ્પલ નંબર વન છે, પાણીને બદલે. પાણીને બદલે તો પાણી એટલે વોટર થાય, એક પ્રકારનું નાઉન છે. બદલે એટલે instead of, instead of અને પાણી એટલે વોટર, instead of water એટલે પાણીને બદલે. આ વાક્ય અધૂરું છે, આપણે આગળ જોશું, પૂરું પૂરા વાક્ય છે તે જોશું. બીજું છે માયાને બદલે. બદલે એટલે instead of, એટલું તમારે યાદ રાખવાનું, instead of. અને માયા એક નાઉન છે, તો instead of માયા એટલે થાય માયાને બદલે. એના પછી છે મારા બદલે, તો આઈનું મી થાય, કર્મ વિભક્તિનો ઉપયોગ કરવાનો, પ્રોનાઉનની કર્મ વિભક્તિ I, me, we, us, you, you, they, them, he, him, she, her, it, it આવી રીતે. તો મારા બદલે, બદલે એટલે instead of, instead of અને મારા એટલે શું થાય તો મી, instead of મી એટલે મારા બદલે, એમ ઈ. એના પછી આપણે કેટલાક એક્ઝામ્પલ જોઈ. ચાને બદલે, ચા તો એક પ્રકારનું નાઉન છે ટી, ચાને બદલે તો instead of, instead of tea એટલે થાય ચાને બદલે. એના પછી પાંચમું છે કામ કરવાને બદલે. તો કામ કરવું એટલે વર્ક, તો એક પ્રકારનું ક્રિયાપદ છે, એટલે આપણે ક્રિયાપદનું આઈએનજી વાળા રૂપનો ઉપયોગ કરવાનો છે આ ફોર્મ્યુલામાં. કામ કરવાને બદલે તો instead of, કામ કરવું એટલે થાય વર્ક, તો અહીંયા વર્કનું આઈએનજી વાળું રૂપ વર્કિંગ, instead of working એટલે થાય કામ કરવાને બદલે. એના પછી છે રમવાને બદલે તેને વાંચવું જોઈએ. રમવાને બદલે તેને વાંચવું જોઈએ, તો રમવાને બદલે, તો આ બે ફોર્મ્યુલા હવે ભેગી છે. રમવાને બદલે તો instead of, Instead of playing, રમવાને બદલે તેને વાંચવું જોઈએ. તો આ વાક્ય છે એ શુડ વાળી ફોર્મ્યુલા વાળું, કર્તા પ્લસ should plus verb. તેને એટલે હી, જોઈએ એટલે should, he should, અને વાંચવું એટલે રીડ, he should read. તો આખા વાક્યનું ઇંગ્લિશ થાય Instead of playing he should read. પછી જે સમય બગાડવાને બદલે તમારે મહેનત કરવી જોઈએ. તો હવે આ વાક્ય છે તે પૂરા વાક્ય છે, સમય બગાડવાને બદલે, તો બદલે એટલે instead of, instead of સમય બગાડવો એટલે wasting money, instead of wasting money એટલે થાય સમય બગાડવાને બદલે તમારે મહેનત કરવી જોઈએ. તો મહેનત કરવી એટલે હાર્ડ વર્ક અને જોઈએ એટલે શુડ વાળી ફોર્મ્યુલા, તમારે એટલે you, you should, મહેનત કરવી એટલે hard work, you should hard work. સમય બગાડવાને બદલે તમારે મહેનત કરવી જોઈએ. Instead of wasting money, અહીંયા સોરી સમય બગાડવો એટલે ટાઈમ થાય, Instead of wasting time you should hard work એટલે સમય સમય બગાડવાને બદલે તમારે મહેનત કરવી જોઈએ. એના પછી છે પૈસા બગાડવાને બદલે તેને કમાવવું જોઈએ. પૈસા બગાડવાને બદલે તો થાય instead of wasting money, પૈસા બગાડવા એટલે થાય wasting money, instead of wasting money, M O N E Y, instead of wasting money, M O N E Y, તેને કમાવવું જોઈએ. તેને એટલે હી, જોઈએ એટલે should, he should, અને કમાવવું એટલે અર્ન. તો પૈસા બગાડવાને બદલે એટલે instead of wasting money he should earn, એટલે પૈસા બગાડવાને બદલે તેને કમાવવું જોઈએ. તો મિત્રો આવી રીતે આ instead વાળી ફોર્મ્યુલાનો ઉપયોગ કરવામાં આવે છે. I hope, મને આશા છે કે તમને આ ફોર્મ્યુલા છે તે વ્યવસ્થિત રીતે સમજાઈ ગઈ હશે.